નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે વિસાવદરના ધારાસભ્ય એટલે ગોપાલ ઇટાલિયાએ તેમના અમત વિસ્તારમાં જનસંપર્ક કાર્યાલય ખોલ્યું છે અને તેમણે જણાવ્યું છે કે તમે અહીંયા તમારું કામ લઈને ગમે તે સમયે આવી શકો છો આ કાર્યાલયના માલિક તમે છો આ તમારી જ માલિકીનું છે અમને વિસ્તારથી સમજાવ્યું છે કે ધારાસભ્યએ કયા કયા કામો કરવાના હોય છે અને કયા કઈ જવાબદારીઓ હોય છે તો તેમણે વિસ્તારથી માહિતી આપી છે અને તેમનું જે જનસંપર્ક કાર્યાલય છે તેમની પૂરી માહિતી આ વિડીયોમાં આપી છે

અને વિસાવદર વિધાનસભાના સૌ મતદારોને જાહેર આમંત્રણ છે કે આ કાર્યાલય તમારું છે આ કાર્યાલયના માલિક તમે પોતે છો તમે અહીંયા જ્યારે ચાહો ત્યારે આવી શકો છો આ તમારું છે નાનું મોટું સરકારી કામ હોય તમે મળી શકો છો સૌથી પહેલા હું તમને બતાવીશ કે તમે આ જે બેનર જોવો છો એમાં ઉપર વિસાવદર ભવન લખેલું છે એટલે કે આ કાર્યાલયનું નામ છે વિસાવદર ભવન ગોપાલ ઇટાલિયાનું કાર્યાલય છે એવું લખ્યું છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ અમારા નેતા ઈશુદાનભાઈ ગધવી અમારા નેતા મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ હિરપરા અમારા નેતા રાજુભાઈ બોરખતરીયા અમારા નેતા હરીશભાઈ સાવલિયા વગેરે સહિતના અમારા કાર્યકર્તાઓના ફોટોગ્રાફ સાથે આ વિસાવદરતા ધારાસભ્યનું કાર્યાલય ખોલ્યું છે હવે હું તમને સીડીઓમાંથી ઉપર જઈ અને આ ધારાસભ્યનું કાર્યાલય એવું નામ લખ્યું છે પણ હકીકતમાં આ વિસાવદરના મતદારોનું કાર્યાલય છે મારી બધાને વિનંતી છે કે તમે અહીંયા આવવાનું રાખો ઘણીવાર એવું થાય કે કોઈ વ્યક્તિ એ મારે ફોન કરે અથવા મને કોઈ મેસેજ કરે પણ કદાચ હું કોઈ મીટિંગમાં હોઉં કોઈ સભામાં હોઉં કોઈ રેલીમાં હોઉં અને વાત ન થઈ શકે પણ આ કાર્યાલય રજાના દિવસ બાદ કરતાં હંમેશા ચાલુ હોય છે હંમેશા એટલે વિસાવદરના જે કઈ મતદારો છે ગામડાના કોઈ પણ ગામના કોઈ પણ મતદાર માટે આ કાર્યાલય હંમેશા ખુલ્લું છે તમે ગમે ત્યારે રૂબરૂ આવો અહીંયા તમને શું વ્યવસ્થા મળે છે બતાવું સૌથી પહેલા ભગવાનનું મંદિર છે આ મંદિર ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજ હનુમાનજી બાપા સીતા માતા લક્ષ્મણજી ગણપતિ બાપા ખોડિયારમાં આટલા આ બાજુ ઉમિયા માતાજી એટલા ફોટોગ્રાફ્સ અને ભગવાનના મૂર્તિઓ છે એટલે કોઈ પણ માણસ જ્યારે થોડા પાછો ઉભા કોઈ પણ માણસ જ્યારે અંદર એન્ટ્રી કરે છે એટલે સીધા એને ભગવાનના દર્શન થાય છે આમ આદમી પાર્ટીનું બેકડ્રોપ છે અને ત્યારબાદ અહીંયા આપણા ગુજરાતના ખેડૂતોના મસીહા કહી શકાય એવા સ્વર્ગસ્થ કેશુ બાપા પટેલ અમારા વિસાવદર ભેસાણ પંથકના પીર પરબના પીરનો અહીંયા મંદિરનો ફોટો છે અમારા સત્તાધાર ધામ એનો ફોટો છે

ત્યારે અરજદારની ડિટેલ પહેલા તો લેવી પડે કે કયા ગામના છે શું નામ છે શું કામથી આવ્યા છે એમનો મોબાઈલ નંબર શું છે એ વગેરેની એન્ટ્રી કોમ્પ્યુટરના માધ્યમથી પહેલા કે કેટલા લોકોએ આપણો સંપર્ક કર્યો શું કામ માટે કર્યો જેથી કરીને કોઈ પણ વ્યક્તિની એન્ટ્રી હશે તો ભવિષ્યમાં આપણને યાદ રહેશે કે એમનું કામ પેન્ડિંગ છે કે બાકી છે તો દરેક વ્યક્તિ જે કાંઈ નાનું મોટું કામ લઈને આવે છે એણે આધાર કાર્ડ રેશન કાર્ડ કુપનનું કામ વીજળી વિભાગ રોડ કોઈપણ પણ કામ માટે વિસાવદર મત વિસ્તારના દરેક નાગરિકો એની ટાઈમ રજાના દિવસની વાત કરતા અહીંયા રૂબરૂ મળી શકે છે આ આખી વ્યવસ્થા છે એના બેકડ્રોપમાં તમે જોશો તો અહીંયા બળદ ચલાવતા ખેડૂત છે ઉપર સંત શ્રી ભોજલરામ બાપા ની તસવીર છે આ બાજુ કેશુ બાપા પટેલ તસવીર છે એમની બાજુમાં સૌરાષ્ટ્ર રાજ્યના પહેલા મુખ્યમંત્રી ઉચ્છરંગરાય દેબર સાહેબની તસવીર છે એમની બાજુમાં શહીદે આઝમ ભગતસિંહની તસવીર છે એમની બાજુમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની તસવીર છે એમની બાજુમાં લોખંડી પુરુષ સરદાર પટેલ સાહેબની તસવીર છે એમની બાજુમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની તસવીર છે અને એમની બાજુમાં માં ઉમિયા અને માં ખોડલની તસવીર છે તો આ અને અહીં નીચે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત છે એટલે આધુનિક ખેતી અને પરંપરાગત ખેતી અહીંયા ઓફિસે હાજર હોય છે જે કઈ પણ લોકો આમ જનતા અહીંયા કાર્યાલયની મુલાકાત લે એમને મળવા એમની વાત સાંભળવા એમની રજૂઆત સાંભળવા માટે આ અમારા કાલસારીના કાર્યકર્તા છે આ અમારા રવિભાઈ ડોબરિયા છે વિસાવદર શહેરના પ્રમુખ છે આ મારા મૌલિકભાઈ રીબડિયા છે સોશિયલ મીડિયાના બહુ સ્ટાર માણસ છે બહુ હશ્ય ટેલેન્ટેડ વાંચ છે આ મારા રાહુલભાઈ બુહા છે આ મારા ભૂપતભાઈ રાયકા છે આ અમારા ખાંભાથી આવેલા જયસુખભાઈ પાગડા છે આ અમારા કિરીટ કાકા છે તમારું નામ ઠેક વિનુભાઈ અંટાળા તો આ આપણી અહીંથી અહીંથી બતાવો આ આપણી ઓફિસ છે આ ઓફિસ હંમેશા માટે ખુલ્લી હોય છે અને આવી જાવ નજીક આવો આ ઓફિસ

દાદરમાં મેઇન રોડ ઉપર કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે લેખિતમાં આપી શકાશે કાગળ લખી શકાશે પ્રિન્ટ કરી શકાય બધું જ કામ કેમકે ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે કોઈ પણ અરજદાર આવ્યો હોય તો એનું એક કેસ બને એની ફાઇલ બને પછી એની ઉપર ફોલોઅપ લેવાય એ બધું કામ ઓફિસથી થી સારી રીતે થઈ શકે ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે કેમકે ધારો કે કોઈએ ફોન કર્યો આપણે એ વાત સાંભળી પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા હું કોઈ બીજા કામમાં લાગી ગયો ફાઇલ મેનેજ થઈ અહીંયા જે કોઈ લોકો આવે છે એમની ફાઇલ બને છે જેથી કરીને ફોલોઅપ લઈ શકાય ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે એક વખત ફરીથી આપણે ઓફિસ અહીંથી બતાવી દો આવી રીતે આવીને આ બધી બહેનો છે ભાઈઓ છે કોમ્પ્યુટરો પ્રિન્ટરો સ્કેનરો બધી જ વ્યવસ્થા છે જે જેથી

આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે જયસુખભાઈને આપણે બહાર મળ્યા આ રૂમમાં આમ આદમી પાર્ટી વિસાવદર ગુજરાતની વિધાનસભાની પ્રતિકૃતિ છે ડોક્ટર બાબા સાહેબ પરમ પૂજ્ય ગાંધી બાપુ સરદાર પટેલ સાહેબ અને ભગતસિંહ આ મારી ચેમ્બરમાં પણ કેમેરો મૂકેલો છે અહીંયા એની મજા છે આ કેમેરો છે એટલે આખી ઓફિસ આ રીતે ટેબલ ઉપર શું ચાલે છે લેપટોપની સ્ક્રીન ઉપર શું છે બધું આપણે જોઈ શકીએ છીએ આ પ્રિન્ટર છે ફાઇલો બધી પડી છે બધા ઘણા બધા ડોક્યુમેન્ટ છે વાંચવાનું નોટિસ બોર્ડ છે મારું કઈ અર્જન્ટ કામ હોય કોઈ મેટર હોય તો નોટિસ બોર્ડ ઉપર ચિપકાવી દેતા હોઈએ છે કે કઈ મેટરમાં ફોકસ કરવાનું છે શું છે વગેરે તો આ આખી ઓફિસ છે આ ઓફિસનું પાટિયું તો એવું છે કે વિસાવદરના ધારાસભ્યની ઓફિસ પણ વાસ્તવમાં આ મતદારોની ઓફિસ છે મારી વારંવાર વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે અહીં તમે રૂબરૂ આવશો તો દસ નવી વાતો જાણવા મળશે દસ નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે કંઈક કાગળ લખી આપશે કંઈક અરજી કરી આપશે કંઈક ફોર્મ ભરી આપશે કંઈક ફાઇલ બનાવી આપશે કંઈક જેરોક્સ કરી આપશે કંઈક સ્કેનિંગ કરી આપશે ઘણું કામ થઈ શકશે એટલે મારી બધાને એવી લાગણી છે વિનંતી છે કે જે કંઈ આપણે નાનું મોટું કામ પડે તો બને ત્યાં સુધી અહીંયા ઓફિસમાં રૂબરૂ જો લોકો આવશે તો આમને સામને પરિચય થશે અહીંયા અમારા અનેક કાર્યકર્તા રોજેરોજ હાજર હશે ઓછામાં ઓછા સાત આઠ સાત આઠ કાર્યકર્તા લગભગ ઓફિસમાં હાજર હોય જ છે જે બહુ ગંભીર પ્રકારની જવાબદારી હોય મેચ્યોર હોય તો એવા કાર્યકર્તાઓ અહીંયા હંમેશા હાજર હશે હું હાજર હોતો નથી ક્યારેક હું સભામાં હોઉં ક્યારેક ગાંધીનગર હો ક્યારેક વિધાનસભાના કામથી ક્યારેક સીએમની મુલાકાત ક્યારેક કોર્ટની મુદત હો ક્યારેક પાર્ટીના કામમાં ક્યારેક પરિવારમાં તો અહીંયા મારા આવવાનો એક ફિક્સ સમય તો છે પણ જાહેરમાં એટલા માટે નથી કેવું નહીં પછી આખા ગુજરાતમાંથી લોકોની લાગણી છે એટલે બધાને અહીંયા આવવાનો દોડો ધક્કો થશે કેમકે અત્યારે હાલ પૂરતી વ્યવસ્થા અમારા વિસાવદર વિધાનસભાના મતદારો પૂરતી છે વિસાવદર વિધાનસભાના જે કોઈ મતદારો છે એની મારી વારંવાર લાગણી છે કે અહીંયા આવો કંઈ પણ કામ લઈને આવશો તો કામ કરવાનો પૂરો પ્રયત્ન કરશું અને સારી રીતે આપણને સપોર્ટ મળી રહેશે તો આવી રીતે આ ઓફિસ આ તમારી અને અહીંયા હું તમને બતાવી દઉં કે અહીંયા પીવાના પાણીનું આરો મી મીટર છે અહીંથી સારું પાણી આપણે જે કંઈ પણ મહેમાનો આપણે ત્યાં આવે છે એને પીવાનું પાણી વ્યવસ્થિત સારું ફિલ્ટર કરેલું મળે એની પણ વ્યવસ્થા છે વોશ બેસિન છે અહીંયા ટોયલેટ બાથરૂમ છે કોઈ મહિલાઓ આવ્યા કોઈ પુરુષો આવ્યા કોઈ પણ તો સારી રીતે એમને માનો કે ફ્રેશ થવું હોય તો આખી સરસમાં સરસ સુવિધા છે અને અહીંયા બીજી અહીંથી આવી જાવ આ બાજુ અહીંયા ચારો તરફ અહીંયા કેમેરો છે ઉપર કેમેરો સામે છે ચારો તરફ કેમેરા કેમેરા લગાયેલા છે આ બાજુથી લઈ લો તો આ અમારી આખી ઓફિસ છે આ ઓફિસની અંદર તમે જયારે ચાહો ત્યારે આવી શકો છો આ ઓફિસ તમારી છે જે કઈ કામ હોય તો આ બધા બેઠા છે તમને લખી આપે તમને કઈ પણ મદદ માર્ગદર્શન તો વિનંતી છે કે રૂબરૂ આવો મળો ગુજરાત ભરના લોકોને અત્યારે વિનંતી છે કે હમણાં તમે મને કોપરેટ કરજો સહયોગ આપજો કેમકે હમણાં આખા ગુજરાતના લોકોની એટલી બધી લાગણી છે એટલો બધો પ્રેમ છે કે દરેક લોકો મને મળવા ઈચ્છે છે તો ઘણી વખત મારી સભા હોય ત્યાં આવે છે ઘણી વખત અચાનક ઓફિસ આવી જાય છે પછી હું મળતો નથી હાજર હોતો નથી તો અત્યારે મારી ગુજરાત ભરના વિનંતી છે કે તમારા તાલુકામાં તમારા જિલ્લામાં મારો પ્રોગ્રામ ગોઠવાય ત્યાં સુધી મને તમે સહયોગ આપો ઘણી વખત લોકો દૂર દૂરથી અહીંયા ઓફિસ આવી જાય છે અને હું કોઈ મિટિંગમાં બીજા તાલુકામાં હોઉં છું આવું ઘણી વાર બનતું હોય છે તો મારી બધાને રિક્વેસ્ટ છે કે હાલ આ વ્યવસ્થા વિસાવદરના મતદારો પૂરતી છે કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ ધર્મ કોઈ પણ પાર્ટીનો અમારા વિસાવદરનો વ્યક્તિ અહીંયા આવે રજુઆત કરે મળે ચર્ચા કરે એના માટે આ ઓફિસ ખુલ્લી છે હંમેશા ખુલ્લી છે સૌ લાભ ઉઠાવે એવી મારી લાગણી છે નાના મોટા કામો હોય સરકારી કામો દાખલા કઢાવા વગેરે વગેરે તો એના માટે પણ આવો આપણે અહીંયા બેસી શકીએ આવો તો બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ બાજુ ને આ અમારી ઓફિસ છે ખેડૂતોની ઓફિસ છે ખેડૂતોના આશીર્વાદથી આ બધું અમારું ચાલે છે એટલે સૌને જય કિસાન જય જય ગરવી ગુજરાત